પારડીના કલસરના પોલીકેબ કંપનીમાં કેબલ MCBની ચોરી કરતા ઝડપાયેલા ત્રણ આરોપીઓને કોર્ટમાં રજૂ કરી પોલીસે રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી. 30 ડિસેમ્બર સોમવારના રોજ 12:45 કલાકની મળતી માહિતી મુજબ, ગતરોજ પારડી કલસરની પોલીકેબ કંપનીમાં કામ કરતા ત્રણ મજૂરો કંપનીમાંથી સામાનની ચોરી કરી લઈ જતા સિક્યુરિટી ગાર્ડના હાથે ઝડપાયા હતા. કંપનીના આસિસ્ટન્ટ મેનેજરે પારડી પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પારડી તાલુકાના કલસર ગામે આવેલી પોલીકેબ કંપનીમાં કેબલ વાયર બને છે, જે કંપનીમાં અંદાજે 400 મજૂરો કામ કરે છે. ત્યારે ગેટ ઉપર ફરજ બજાવતા સિક્યોરિટી ગાર્ડ રાજકિશોર મંડારી કંપની બહાર જતા માણસોનું ચેકિંગ કરી રહ્યો હતો, ત્યારે રવિદાસ જહીરામ પવાર, રસીલાલ તુકારામ પવાર અને ઈશ્વર તુલસીરામ ગાવિતની ત્રણેય રહે હાલ કલસર પોલીકેબ કંપની, મૂળ રહે નાસિક, મહારાષ્ટ્ર બેગમાં કેબલ અને MBC તેમજ ડોમેસ્ટિક સોકેટ, જેની કિંમત 9014 મળી આવ્યા હતા. કંપનીમાંથી ચોરી બહાર લઈ જતા હોવાથી આ બાબતે કંપનીના આસિસ્ટન્ટ મેનેજર જયશંકર ચિંતામણી તિવારીએ પારડી પોલીસ મથકે ત્રણેય મજૂરો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ધરપકડ કરી હતી, જે બાદ આજરોજ કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.